હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં ભણવાના છીએ ધોરણ 7 વિષય ગણિત, જેનું આપણે assignment solution જોઈ રહ્યા હતા. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં પ્રશ્ન 3 ક નીચેના દાખલા ગણો તે વિદ્યાર્થી મિત્રો જોવાના છીએ. શરૂ કરીએ આપણે. એમાં પ્રકરણ 3 આપણને આપેલું છે. વિદ્યાર્થી મિત્રો, એક વર્ગના 15 વિદ્યાર્થીઓને ડ્રોઈંગની એક પરીક્ષામાં નીચે પ્રમાણે ગુણ મળ્યા છે. માહિતીનો મધ્યક, મધ્યસ્થ અને બહુલક શોધો. એ આગળ આપણને શું આપેલું છે કે 15 વિદ્યાર્થીઓ છે, એમને ડ્રોઈંગની એક પરીક્ષામાં ગુણ મેળવ્યા છે, આપણને આગળ નીચે આપેલા છે. આનો આપણે મધ્યક, મધ્યસ્થ અને બહુલક શોધવાનો છે. વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ વિદ્યાર્થી મિત્રો તમને આ રીતેની માહિતી આપવામાં આવે અને મધ્યક, મધ્યસ્થ અને બહુલક શોધવાનું કીધું હોય તો સૌથી પહેલા આપેલી માહિતીને ચડતા ક્રમમાં ગોઠવી દેવાની. કયા ક્રમમાં? ચડતા ક્રમમાં. ચડતો ક્રમ એટલે નાની સંખ્યાથી મોટી સંખ્યા તરફ જવાનું. વિદ્યાર્થી મિત્રો, તો લખીશું ચડતા ક્રમમાં ગોઠવતા. ચડતા ક્રમમાં ગોઠવતા. તો આમાં જોઈશું સૌથી નાની સંખ્યા કઈ છે? 27 આપેલી છે. 27 થી નાની કોઈ સંખ્યા છે? ના. સૌથી પહેલા કઈ લખશું આપણે? 27. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો 27 પછી કઈ નાની સંખ્યા છે? 38 આપ્યા. 38 ના 36, 36 ના 35, 35 આવશે. 35 એક જ વખત આપ્યા છે તો એક જ વખત લખીશું. ત્યારબાદ જે આવી ગઈ એના નીચે લાઈન કરી દો, આપણને ખબર પડી જાય વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ 36, 36 એક વખત, એક જ વખત આપો તો 36 લખીશું. ત્યારબાદ 37, 37 પણ એક જ વખત આપેલા છે તો 37 લખીશું. ત્યારબાદ 38, વિદ્યાર્થી મિત્રો 38 એક વખત, બે વખત અને ત્રણ વખત. 38 કેટલી વખત? ત્રણ વખત આપેલા છે. 1, 2 અને 3, જેટલી વખત આપ્યા હોય એટલી વખત લખવાના. 39 નથી. 40 વિદ્યાર્થી મિત્રો કેટલી વખત આપ્યા છે? તો એક જ વખત આપ્યા. ત્યારબાદ 41, 41 નથી આપ્યા, 42 આપ્યા, એક વખત આપ્યા, 42 લખીશું. ત્યારબાદ 43, 43 કેટલી વખત આપ્યા? એક વખત, બે વખત અને આ ત્રણ વખત. 43 કેટલી વખત લખીશું વિદ્યાર્થી મિત્રો? ત્રણ વખત 43 લખીશું. ત્યારબાદ જોઈએ આપણે આગળ વિદ્યાર્થી મિત્રો શું હતું? 43 પછી 44 છે? ના, 45 આપેલા એક વખત, કેટલી વખત? એક. ત્યાં આગળ શું લખીશું?
48. ત્યારબાદ જોઈએ આપણે આગળ 46 આપેલા છે, 46 નથી આપ્યા, તો શું લખ્યું છે? 47. કેટલી વખત છે? એક વખત. અને ત્યારબાદ 48. તો 47 અને 48. આ રીતે શું કરવાનું વિદ્યાર્થી મિત્રો? ક્રમમાં, એટલે કે ચડતા ક્રમમાં ગોઠવી દેવાનું. ઓકે, સૌથી પહેલું સ્ટેપ આપણું એ કે ચડતા ક્રમમાં ગોઠવવાનું. ત્યારબાદ જોઈએ આપણે આગળ શું કરીશું? સૌથી પહેલા શું શોધીશું? મધ્યક. શું શોધીશું? મધ્યક શોધીશું. મધ્યકનો મતલબ શું વિદ્યાર્થી મિત્રો? આ બધી સંખ્યાનો શું કરવાનો? સરવાળો. કે જે અવલોકન આપે એનો સરવાળો, અને કેટલી વખત, એટલે કે કેટલા વિદ્યાર્થીઓના ગુણ છે, કેટલા? તો 15 વિદ્યાર્થીના, તો નીચે 15 વડે ભાગી દેવાના. તો મધ્યક બરાબર શું કરીશું? આ બધાનો વિદ્યાર્થી મિત્રો સરવાળો. શું કરવાનો? સરવાળો કરવાનો છે. લખીશું મધ્યક બરાબર, મધ્યક બરાબર 27 વત્તા 35 વત્તા 36 વત્તા 37 વત્તા 38 વત્તા 38 વત્તા 38 વત્તા 40 વત્તા 42 વત્તા 43 વત્તા 43 વત્તા 43 વત્તા 45 વત્તા 47 વત્તા 48. ઓકે, આ રીતે બધી સંખ્યાનો શું કરવાનો? સરવાળો ભાગ્યા કેટલી સંખ્યા આપી વિદ્યાર્થી મિત્રો આપણને? 15. કેટલી આપી? 15 વડે ભાગી દેવાના. હવે સરવાળો કરીએ તો સરવાળો કેવી રીતે કરવાનો વિદ્યાર્થી મિત્રો? સૌથી પહેલા આપણે દશકના અંકનો સરવાળો કરીએ. 7, 7 ને 5 12, 12 ને 6 18, 18 માં કેટલા ઉમેરવાના વિદ્યાર્થી મિત્રો? 7. 18 માં આપણે 7 ઉમેરીએ તો 25 થાય. 25 માં 8 ઉમેરવાના, તો 25 માં 8 ઉમેરીએ તો 33 થાય. 33 માં 8 ઉમેરવાના, 33 માં 8 ઉમેરીએ તો 41 થાય. 41 ને 8 કેટલા થાય વિદ્યાર્થી મિત્રો? 41 ને 8 49. 49 માં 2 ઉમેરીએ તો 50, 51. 51 માં 3 ઉમેરીએ તો 52, 53, 54. બીજા 3 ઉમેરીએ તો 55, 56, 57. ત્રીજા 3 ઉમેરીએ તો 57, 58, 59, 60. 60 થશે. 60 ને 5 65. 65 માં 7 ઉમેરીએ વિદ્યાર્થી મિત્રો, 65 માં આપણે 7 ઉમેરીએ તો 72, 72 માં 8 ઉમેરીએ તો કેટલા થાય? 80. તો અહીંયા આગળ 0 આવશે એકમમાં અને ઉપર વધી પડશે 8. 8 ને 2 10, 10 ને 3 13, 13 ને 3, 13 ને 3 કેટલા થાય? 16, 16 ને 3 19, 19 ને 3 20, 21, 22, 22 ને 3 23, 24, 25, 25 ને 3 28, 28 ને 4 32, 32 ને 4 36, 36 ને 4 40, 40 ને 4 44, 44 ને 4 48, 48 ને 4 કેટલા થાય વિદ્યાર્થી મિત્રો? 48 માં 4 52, 52 ને 4, 52 ને 4 56, 56 માં 4 ઉમેરીએ તો 60.
600 થયો સરવાળો. આ બધાનો સરવાળો કેટલો થયો? 600. ભાગાકારમાં કેટલા વિદ્યાર્થી મિત્રો? 15. કેટલા થશે? 15. 600 ને આપણે 15 વડે ભાગીએ વિદ્યાર્થી મિત્રો, 600 ભાગ્યા 15. 15 નો કર્યો પહેલા 60 સુધી બોલવાનો, 15 ચોક 60 વિદ્યાર્થી મિત્રો. 0 0 0 નીચે ઉતારે તો 0 ક્યાં મૂકવી પડે? પર જવાબ કેટલો આવે વિદ્યાર્થી મિત્રો? મધ્યક બરાબર કેટલો જવાબ આવ્યો? 40. મધ્યક કેટલો મળ્યો આપણને? 40 મળ્યો વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ જોઈશું આપણે આગળ વિદ્યાર્થી મિત્રો શું? મધ્યસ્થ. શું જોઈશું? મધ્યસ્થ. એ મધ્યસ્થ કોને કહેવાય વિદ્યાર્થી મિત્રો? આપણે આજે અવલોકનોને ચડતા ક્રમમાં ગોઠવ્યા એમાં જે બિલકુલ વચ્ચે આપેલું હોય એ આપણે કહેવાય વિદ્યાર્થી મિત્રો મધ્યસ્થ કહેવાય. તો આપણે જોઈએ 15 વિદ્યાર્થીના ગુણ આપેલા છે. કેટલા વિદ્યાર્થીના ગુણ આપેલા છે? 15. 7 આ બાજુના અને 7 આ બાજુના, એની બિલકુલ વચ્ચે જે છે એ શું થશે વિદ્યાર્થી મિત્રો? મધ્યસ્થ. એટલે કે આઠમું જે પદ હશે મધ્યસ્થ હશે. 1 2 3 4 5 6 7. ઓકે, આ બાજુ 7, 1 2 3 4 5 6 7, આ બાજુ 7, બંને બાજુ 7 7 આપણને અવલોકન આપ્યા. બિલકુલ વચ્ચે શું આવે વિદ્યાર્થી મિત્રો? 40 આવે. તો મધ્યસ્થ કેટલું થાય? 40 થાય. લખીશું મધ્યસ્થ એટલે વચ્ચેનું અવલોકન, વચ્ચેનું અવલોકન. તો મધ્યસ્થ બરાબર કેટલા થશે? 40 થશે. કારણ કે બિલકુલ વચ્ચે શું આપેલું છે? 40 આપેલા છે વિદ્યાર્થી મિત્રો. આગળ જોઈએ તો ત્રીજો પ્રશ્ન બહુલક. બહુલક કોને કહેવાય વિદ્યાર્થી મિત્રો? તો આપેલી માહિતીમાં જે સૌથી વધુ વખત આપણને જે અવલોકન આપ્યું એ શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? બહુલક કહેવાય. આપણે જોઈએ તો સૌથી વધુ વખત કયું અવલોકન આપેલું છે? 38, 1 2 ને 3 વખત અને 43 3 વખત. તો 38 પણ 3 વખત અને 43 પણ 3 વખત. તો બહુલક એક કરતા વધુ પણ હોઈ શકે. એટલે કે 38 અને 43 બંને શું થશે? બહુલક થશે. લખીશું બહુલક એટલે આપેલા અવલોકનોમાં સૌથી વધુ વખત જે આવેલ હોય તે બહુલક કહેવાય, બહુલક કહેવાય. તો વિદ્યાર્થી મિત્રો, આપણો બહુલક શું થશે? બહુલક બે મળશે આપણને. કયા? 38 અને 43. બહુલક બરાબર 38 અને કયા? 43. કારણ કે તે ત્રણ ત્રણ વખત આપેલ છે, ત્રણ ત્રણ વખત આપેલ છે, માટે આપણા 38 અને 43 એ બહુલક થશે વિદ્યાર્થી મિત્રો. આ રીતે આપણે વિદ્યાર્થી મિત્રો દાખલા નંબર 1 જોયો વિદ્યાર્થી મિત્રો. દાખલા નંબર 2 જોતા પહેલા વિદ્યાર્થી મિત્રો, જો હજુ તમે મારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, આ વિડીયોને લાઈક કરો અને આ વિડીયો તમારા મિત્રોને શેર કરો વિદ્યાર્થી મિત્રો.
ત્યારબાદ જોઈશું વિદ્યાર્થી મિત્રો આપણે આગળ બીજા નંબરનો દાખલો, જેમાં શું કીધેલું છે વિદ્યાર્થી મિત્રો? એક ક્રિકેટ મેચમાં 11 ખેલાડીઓને બનાવેલા રન નીચે પ્રમાણે છે. માહિતીનો મધ્યક, મધ્યસ્થ અને બહુલક શોધો. કેવા રન બનાવ્યા છે? 50, 10, 9, 5, 100, 15, 8, 15, 115, 10 અને 15. આવા રન 11 ખેલાડીઓ બનાવ્યા છે. શું કરીશું? મેં તમને હમણાં જ કીધું કે આપણે મધ્યક, મધ્યસ્થ અને બહુલક શોધવું હોય વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલા આપણે ચડતા ક્રમમાં ગોઠવીશું. તો લખીશું ચડતા ક્રમમાં ગોઠવતા. ચડતા ક્રમમાં ગોઠવતા. ચડતો ક્રમ એટલે શું? મેં તમને કીધું કે નાની સંખ્યાથી મોટી સંખ્યા તરફ જવાનું. ચલો, આમાં સૌથી નાની સંખ્યા તમને કઈ દેખાય છે? 5. એટલે પહેલા લખીશું. ત્યારબાદ કઈ આવશે? 6 નથી, 7 નથી, 8. 8 એક જ વખત તો 8 લખવાના. ત્યારબાદ 9 એક વખત તો 9 લખવાના. ત્યારબાદ 10 એક વખત અને 2 વખત તો 2 વખત લખીશું વિદ્યાર્થી મિત્રો 10. 11, 11 કેટલી વખત? એક નહીં. ત્યારબાદ 12 નહીં, 13 નહીં, 14 નહીં, 15 આપેલા છે. એક વખત, બે વખત અને ત્રણ વખત. ઓકે, નીચે લાઈન કરતું જવાનું વિદ્યાર્થી મિત્રો, તો આપણને ખબર પડે. તો 15 ત્રણ વખત તો 15 15 15. ત્યારબાદ 16, 16 નથી, 17 નથી, કોઈ કઈ આવશે હવે? 50. કેટલા આવશે વિદ્યાર્થી મિત્રો? 50 આવશે. 50 નીચે લાઈન કરી. ત્યારબાદ શું આવશે? 100 આવશે. 100 લખી દઈએ અને ત્યારબાદ 115. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો શાંતિથી ચડતા ક્રમમાં ગોઠવવાનું. હવે ચડતા ક્રમમાં ગોઠવી દીધા બાદ શું કરશું વિદ્યાર્થી મિત્રો? તો મધ્યક પહેલા આપણે શોધીશું. શું શોધીશું? મધ્યક. આપણે હમણાં મધ્યક શોધીએ એમ શું કરવાનું? જે આપણને આ ખેલાડીઓના જે રન આપ્યા એનો શું કરશું? સરવાળો. 5 વત્તા 8 વત્તા 9 વત્તા 10 વત્તા 10 વત્તા 15 વત્તા 15 વત્તા 15 વત્તા 50 વત્તા 100 વત્તા 115. આ બધાનો શું કરવાનો? સરવાળો કરવાનો. ભાગ્યા કેટલા વડે ભાગીશું વિદ્યાર્થી મિત્રો? તો કેટલા ખેલાડીઓ છે? 11 ખેલાડીઓ છે, તો 11 વડે ભાગી દઈશું વિદ્યાર્થી મિત્રો. ઓકે, બરાબર. આનો સરવાળો કરીએ વિદ્યાર્થી મિત્રો. સરવાળો કેવી રીતે કરશું? તો આપણે આગળ બાજુમાં તમને બતાવું. સૌથી મોટી સંખ્યા પહેલા લખીએ 115, ત્યારબાદ 100, ત્યારબાદ 50, ત્યારબાદ 15 15 15 10 10 9 8 ને 5. શું કરીશું? સરવાળો. એકમના અંકનો સરવાળો કરી દઈએ. 5 ને 8 કેટલા થાય વિદ્યાર્થી મિત્રો? 13. 13 માં વિદ્યાર્થી મિત્રો આપણે 9 ઉમેરીએ, 13 ને 9 કેટલા થાય વિદ્યાર્થી મિત્રો? તો 22. 22 માં 5 ઉમેરીએ તો 27. 27 માં 5 ઉમેરીએ વિદ્યાર્થી મિત્રો, 27 ને 5 કેટલા થાય? 32. 32 માં 5 ઉમેરીએ તો 32 ને 5 37. 37 માં 5 ઉમેરીએ વિદ્યાર્થી મિત્રો તો કેટલા થાય? 42. 42 નો બગડો બધી પડી 4 વિદ્યાર્થી મિત્રો. 4 ને 1 5, 5 ને 5 10, 11, 12, 13, 14, 15, 15 નો પાછળ વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ બધી પડી 1 1 2 3, તો 352. કેટલો સરવાળો છે વિદ્યાર્થી મિત્રો? 352 સરવાળો. જો કેટલા વડે ભાગવાના વિદ્યાર્થી મિત્રો? 11 વડે ભાગવાના. હું તમને ભાગાકાર કરીને પણ બતાવીશ વિદ્યાર્થી મિત્રો. 352 ને 11 વડે ભાગીશું. 11 નો ઘડિયો કેટલા સુધી બોલવાનો? 35 સુધી. 11 તરી કેટલા થાય? 33 વિદ્યાર્થી મિત્રો. 35 માંથી વિદ્યાર્થી મિત્રો 33 બાદ કરીએ તો કેટલા વધે? 2 વધે. પછી ઉતાર્યો બગડો વિદ્યાર્થી મિત્રો. 11 દુ કેટલા થશે વિદ્યાર્થી મિત્રો? 22 થશે. આપણો જવાબ કેટલો વિદ્યાર્થી મિત્રો? 32. તો આપણને મધ્યક કેટલો મળ્યો વિદ્યાર્થી મિત્રો? 32 મળ્યો. ત્યારબાદ હવે આપણે આગળ શું શોધીશું વિદ્યાર્થી મિત્રો? મધ્યસ્થ. શું શોધવાનું? મધ્યસ્થ. મધ્યસ્થ કોને કહેવાય વિદ્યાર્થી મિત્રો? આપેલી અહીંયા આપણને રન આપે 11 ખેલાડીના. ઓકે, તો એમાં આપણે જે ચડતા ક્રમમાં ગોઠવ્યું એમાં જે બિલકુલ વચ્ચેનું જે આપણને અવલોકન હશે એને કહેવાય મધ્યસ્થ. શું કહેવાય? મધ્યસ્થ કહેવાય. લખીશું, જોઈએ કે બિલકુલ વચ્ચે કોણ હશે. તો કેટલા ખેલાડી છે? 11. 5 આ બાજુ લઈ લઈએ, 5 આ બાજુ, 10 ત્યાં વચ્ચેનું જે રહ્યું ઠીક, એ શું થશે વિદ્યાર્થી મિત્રો? મધ્યસ્થ. 1 2 3 4 5. તો આ છઠ્ઠા નંબરનું જે અવલોકન રહ્યું આપણું શું થશે? મધ્યસ્થ થશે. કેમ કે આ બાજુ પણ 5 અને આ બાજુ પણ 5, એટલે બિલકુલ વચ્ચે કોણ? 15, એ આપણો મધ્યસ્થ. લખવાનું અહીં બિલકુલ વચ્ચે, બિલકુલ વચ્ચે 15 આવેલ છે, આવેલ છે, જે આપણો મધ્યસ્થ છે, જે આપણો મધ્યસ્થ અથવા તો છે એ છે. ઓકે, મધ્યસ્થ આપણને મળી ગયો. કેટલો મળ્યો વિદ્યાર્થી મિત્રો? 15. મધ્યસ્થ કેટલો મળ્યો? 15 મળ્યો. ત્યારબાદ આપણે શું શોધવાનું વિદ્યાર્થી મિત્રો? બહુલક. મેં તમને હમણાં કીધું એમ બહુલક કોને કહેવાય? તો આપેલી જે માહિતી રહી એમાં સૌથી વધુ વખત જે અવલોકન આપ્યું હોય એ આપણો મધ્યસ્થ થાય વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા આગળ સૌથી વધુ વખત શું આપ્યું છે? 15. 15 ત્રણ વખત આપેલા છે.
અહીં 15 એ ત્રણ વખત આપેલા છે. તેથી બહુલક કેટલો થશે વિદ્યાર્થી મિત્રો? 15. બહુલક કેટલો થશે? 15 થશે વિદ્યાર્થી મિત્રો. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણને મધ્યક 32 મળ્યો, મધ્યસ્થ 15 મળ્યો અને બહુલક 15 મળ્યો વિદ્યાર્થી મિત્રો. આમ આપણે દાખલા નંબર 2 પૂર્ણ કર્યો. દાખલા નંબર 3 જોતા પહેલા વિદ્યાર્થી મિત્રો, જો હજુ તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, આ વિડીયોને લાઈક ના કરો તો લાઈક કરો અને આ વિડીયો તમારા મિત્રોને શેર કરો વિદ્યાર્થી મિત્રો. જોઈશું હવે આપણે આગળ ત્રીજા નંબરનો દાખલો વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો જોઈશું આપણે દાખલા નંબર 3. શું કહે છે? વિજ્ઞાનની એક કસોટીમાં 15 વિદ્યાર્થીઓએ મેળવેલા ગુણ નીચે મુજબ છે. માહિતીનો મધ્યક, મધ્યસ્થ અને બહુલક શોધો. કેવા ગુણ મેળવ્યા છે તો અહીંયા નીચે લખેલા છે વિદ્યાર્થી મિત્રો, 20, 5, 16, 7 એવા. તો સૌથી પહેલા શું કરીશું વિદ્યાર્થી મિત્રો? આપણે સૌથી પહેલા આપણે વિદ્યાર્થી મિત્રો આ જે અંકો આપ્યા છે એને ચડતા ક્રમમાં ગોઠવીશું. તો લખીશું ચડતા ક્રમમાં ગોઠવતા, ચડતા ક્રમમાં ગોઠવો. ચડતા ક્રમમાં કઈ રીતે ગોઠવવાની? નાની સંખ્યાથી મોટી સંખ્યા તરફ જવાનું વિદ્યાર્થી મિત્રો. જોઈશું સૌથી નાની સંખ્યા આમાં કઈ છે વિદ્યાર્થી મિત્રો? તો સૌથી નાની સંખ્યા અહીંયા આગળ 5 છે વિદ્યાર્થી મિત્રો, બીજી કોઈ નાની નથી. પહેલા 5 લખીશું. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો કઈ આપેલી છે? 7 આપેલી, તો 7 લખીશું. ત્યારબાદ કઈ આપેલી છે આપણને? 10. 10 કેટલી વખત છે? એક વખત, તો 10 લખીશું. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણને 10 પછી કેટલા આપેલા છે? 12 આપેલા છે. કેટલી વખત? એક વખત, તો 12 લખીશું વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ આગળ 15, એ પણ એક વખત આપેલા, તો 15 લખીશું. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આગળ 15 પછી 16 આપેલા, એ પણ એક વખત આપેલા છે, તો 16 લખીશું વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ આગળ 17 ની આપે, 18 ની આપે, 19 આપેલા છે, 19 લખીશું વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ આગળ 20 એક વખત, બે વખત, ત્રણ વખત, ચાર વખત, એક વખત, બે વખત, ત્રણ વખત, ચાર વખત 20 લખી દીધા વિદ્યાર્થી મિત્રો. હવે શું વધ્યું આપણી જોડે વિદ્યાર્થી મિત્રો? 20 પછી, તો 20 પછી આપણી જોડે વિદ્યાર્થી મિત્રો 23 વધ્યા. શું વધ્યા? 23. તો 23 એક જ વખત છે, તો 23 લખીશું વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ કેટલા વધ્યા? 24 અને 25. 24 અને 25. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો દરેક 25 બે વખત આપણે ભૂલ કરવાની નહીં વિદ્યાર્થી મિત્રો.
25 કેટલી વખત આપ્યા વિદ્યાર્થી મિત્રો? બે વખત આપેલા છે. બે વખત આપણે 25 લખીશું વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ ચડતા ક્રમમાં ગોઠવ્યા બાદ શું કરીશું વિદ્યાર્થી મિત્રો આપણે? તો મધ્યક શોધીશું. તમને ખબર છે મધ્યક કેવી રીતે શોધવાનું? મધ્યક બરાબર આપેલા અવલોકનોનો સરવાળો કરી અને એને જેટલા વિદ્યાર્થી એટલે કે આપેલા છે જેટલા વિદ્યાર્થીઓના ગુણ છે એટલા વડે ભાગી દેવાનું. વિદ્યાર્થી મિત્રો, આના કરતા એક શોર્ટ ટ્રીક પણ છે, પરંતુ આપણે પરીક્ષામાં આ રીતે ગણીશું. 5 વત્તા 7 વત્તા 10 વત્તા 12 વત્તા 15 વત્તા 16 વત્તા 19 વત્તા 20 વત્તા 20 વત્તા 20, કેટલી વખત? 4 વખત, તો 4 વખત કરીશું. વત્તા 23 વત્તા 24 વત્તા 25 વત્તા 25. એના ભાગાકારમાં કેટલા કરીશું વિદ્યાર્થી મિત્રો આપણે? કેટલા વિદ્યાર્થી છે? 15. તો નીચે કેટલા વડે ભાગવાના? 15 વડે ભાગી દેવાના વિદ્યાર્થી મિત્રો. બરાબર કરીને વિદ્યાર્થી મિત્રો હવે શું કરીશું? અંકોનો આ બધાનો સરવાળો કરવાનો વિદ્યાર્થી મિત્રો. એકદમ ઈઝી. શું કરવાનું ધ્યાનથી જોયું. બધા જે અંકો આપ્યા એને આપણે શું લઈશું વિદ્યાર્થી મિત્રો? એકમના સ્થાનનો સરવાળો કરીએ પહેલા. 5 5 ને 5 10, 10 ને 4 14, 14 ને 3 17, 17 માં 0 તો 17 તમારે અહીંયા પણ 0, અહીંયા પણ 0, અહીંયા પણ 0. 17 માં 9 ઉમેરી વિદ્યાર્થી મિત્રો કેટલા? 9, તો 26 થાય. 26 માં 6 ઉમેરે તો 32 થાય. 32 ને 5 37, 37 ને 2 39, 39 ને અહીંયા આગળ તો 0, અહીંયા આગળ 39 ને 7 વિદ્યાર્થી મિત્રો 46, 46 માં 5 ઉમેરીએ વિદ્યાર્થી મિત્રો, 46 માં કેટલા ઉમેરીએ? 5, 51 થાય. 51 નું શું કરીશું? એકડો કરીશું, બધી કેટલી મૂકીશું? 5. તેની ઉપર 5 મૂકો તો 7 થાય. 7 ને 2 9, 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 અને 26. ની આગળ કેટલા લખીશું? 261 આયા. એને કેટલા વડે ભાગવાના વિદ્યાર્થી મિત્રો? 15 વડે ભાગવાના. કેટલા વડે ભાગવાના? 15 વડે ભાગવાના. તો 261 ને આપણે 15 વડે ભાગી દઈએ વિદ્યાર્થી મિત્રો. 261 ભાગ્યા કેટલા કરવાના? 15 વિદ્યાર્થી મિત્રો. 15 વડે 26 સુધી બોલીશું. 15 એકા 15, 15 તો 30 લેવાય નહીં. 15 એકા 15 વિદ્યાર્થી મિત્રો. હવે બાદબાકી કરીએ તો 6 માંથી 5 જાય તો 1, 2 માંથી 1 જાય તો 1, 11 અને ઉપરથી એકડો નીચે ઉતારશું વિદ્યાર્થી મિત્રો. 15 નો ગુણ્યા 111 થી બોલીએ 15 15 ગુણ્યા 75, 15 6 15 સિત્તા 105, 15 સિત્તા 105 વિદ્યાર્થી મિત્રો. 11 માંથી 5 જાય તો કેટલા વધે વિદ્યાર્થી મિત્રો? 6 વધે. ભાગના 4 ઇંચ ઉપર પોઈન્ટ 15 ચોક 60, 15 ચોક 60. કેટલો જવાબ આવ્યો? 17.4. કેટલો જવાબ આવ્યો? 17.4. આપણને શું મળે વિદ્યાર્થી મિત્રો? મધ્યક મળે. શું મળ્યો? મધ્યક. ઓકે વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ હવે આગળ જોઈએ. મધ્યક મળી ગયા પછી શું કરવાનું? મધ્યસ્થ શોધવાનું. મધ્યસ્થ એટલે કે આપણે જે ચડતા ક્રમમાં જે ગોઠવ્યા અવલોકનો એનો બિલકુલ વચ્ચેનું સ્થાન. ઓકે, તો 15 વિદ્યાર્થી છે વિદ્યાર્થી મિત્રો, તો આ બાજુ 7 અને આ બાજુ 7 લઈ લો, વચ્ચેનું જે આઠમું પદ હશે શું હશે? મધ્યસ્થ. તો જોઈએ, પહેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું, સાતમું અને આ બિલકુલ વચ્ચે હશે. આ બાજુ 7, 1 2 3 4 5 6 7, આ બાજુ 7, તો બિલકુલ વચ્ચે શું આયા? 20 આયા. 20 આપણો શું થશે? મધ્યસ્થ થશે. તો લખવાનું અહીં 20 એ બિલકુલ વચ્ચે આવેલ હોવાથી, વચ્ચે આવેલ હોવાથી મધ્યસ્થ બરાબર કેટલો થશે વિદ્યાર્થી મિત્રો? 20. કેટલો આવશે? 20 આવશે. ઓકે, ત્યારબાદ જોઈએ બહુલક. બહુલક કોને કહેવાય વિદ્યાર્થી મિત્રો? તો આપેલા જે અંકો રહ્યા એમાં સૌથી વધુ વખત શું આપ્યું છે આપણને? 20. એ પણ શું આપ્યું છે? 20 આપે. કેટલી વખત? 4 વખત. તો વિદ્યાર્થી મિત્રો 20 એ આપણો શું થશે? બહુલક થશે. લખીશું અહીં 20 એ સૌથી વધુ વખત આપેલ હોવાથી, આપેલ હોવાથી બહુલક 20 થાય. બહુલક કેટલો થાય વિદ્યાર્થી મિત્રો? 20 થાય. ઓકે, આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે દાખલા નંબર 3 અહીંયા આગળ પૂર્ણ કર્યો. ત્યારબાદ જોઈશું વિદ્યાર્થી મિત્રો આપણે ચોથા નંબરનો દાખલો, જેમાં શું કહે છે વિદ્યાર્થી મિત્રો? ગણિતની એક પરીક્ષામાં 9 વિદ્યાર્થીઓએ મેળવેલા ગુણ નીચે મુજબ છે. માહિતીનો મધ્યક, મધ્યસ્થ અને બહુલક આપણે શોધવાનો છે. આ ગુણ આપેલા છે. સૌથી પહેલું સ્ટેપ આપણું એ કે ચડતા ક્રમમાં ગોઠવીશું વિદ્યાર્થી મિત્રો. લખીશું ચડતા ક્રમમાં ગોઠવવું, ચડતા ક્રમમાં ગોઠવો. તો વિદ્યાર્થી મિત્રો ચડતો ક્રમ એટલે કે નાની સંખ્યાથી આપણે મોટી સંખ્યા તરફ જવું વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા આગળ સૌથી નાની સંખ્યા કઈ આપેલી છે? 6 આપેલી, 6 લખીશું. ત્યારબાદ એના બાદ કઈ સંખ્યા આવશે વિદ્યાર્થી મિત્રો? 6 બાદ 10 આવશે તો 10 લખીશું. ત્યારબાદ 10 બાદ કઈ સંખ્યા આવશે વિદ્યાર્થી મિત્રો? અહીંયા આગળ 14 આવશે તો 14 લખીશું વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ આગળ વિદ્યાર્થી મિત્રો કેટલા આવશે? 17 આવશે તો 17 લખીશું. ત્યારબાદ 19 આવશે તો 19 લખીશું વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ જોઈશું તો કઈ આવશે વિદ્યાર્થી મિત્રો? 21. કઈ આવશે? 21. કેટલી વખત? 1 2 અને 3. તો 21 કેટલી વખત લખીશું વિદ્યાર્થી મિત્રો? 3 વખત લખીશું. ત્યારબાદ શું આવશે વિદ્યાર્થી મિત્રો? 24 આવશે. આ રીતે આપણે ચડતા ક્રમમાં ગોઠવી દીધું વિદ્યાર્થી મિત્રો. હવે શું કરવાનું વિદ્યાર્થી મિત્રો? તો મધ્યક કઈ રીતે શોધવાનું? તો લખીશું મધ્યક બરાબર મધ્યક બરાબર આપેલા જે ગુણ રહ્યા 9 વિદ્યાર્થી મેળવેલા એનો સરવાળો કરવાનો. 6 વત્તા 10 વત્તા 14 વત્તા 17 વત્તા 19 વત્તા 21 વત્તા 21 વત્તા 21 વત્તા 24. એને કેટલા વડે ભાગવાના વિદ્યાર્થી મિત્રો? કેટલા વિદ્યાર્થીઓ છે? 9 વિદ્યાર્થી છે, તો 9 વડે ભાગીશું વિદ્યાર્થી મિત્રો. હવે સરવાળો કરીએ. મેં તમને કીધું વિદ્યાર્થી મિત્રો શું કરવાનું? આ દશકના જે અંકો છે ને એનો સરવાળો કરવાનો. તો 4 1 5, 5 1 6, 6 1 7, 7 માં કેટલા ઉમેરવાના વિદ્યાર્થી મિત્રો? 9, તો 16 થાય. 16 માં પાછા 7 ઉમેરવાના તો 23 થાય. 23 ને 4 27, 27 માં 6 ઉમેરવાના, 27 ને 6 32 થાય, તો 32 નો બગડો મૂકીશું. વધી પડી 3, 3 ને 2 5, 5 ને 2 7, 7 ને 2 9, 10 11 12 13 14 ને 15. અહીંયા આપણે 15 લખીશું વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ ભાગાકારમાં 9, 152 ને 15 9 વડે ભાગવાના. 9 એકા 9, 9 દુ 18 ના લેવાય, 9 એકા 15 માંથી 9 જાય તો કેટલા વધે વિદ્યાર્થી મિત્રો? 6 ને બગડો. તો 9 9 9 9 81 થશે, 9 6 54 થશે, 9 સિત્તા 63 થશે. ફરીથી આપણે એકવાર જોઈએ કે ભૂલ તો કરી નથી ને. 4 ને 5, 5 ને 6, 6 ને 7, 7 માં 9 ઉમેરી, 7 માં વિદ્યાર્થી તમે 9 ઉમેરી તો 16 થાય. ઓકે, હા, 16 ને 7 કેટલા થશે? 23, 23 ને 4 27, 27 માં 7 ઉમેરી 28, 29, 31, 32, 33. હા, અહીંયા આપણે ભૂલ કરી. અહીંયા શું આવશે? 3 આવશે, 153 આવશે. સરવાળો કેટલો આવશે વિદ્યાર્થી મિત્રો? 153. સોરી, ઓકે, અહીંયા આગળ 153 કરી દઈએ. વિદ્યાર્થી મિત્રો ભૂલ નહીં કરવાની, ભૂલ થવી જોઈએ નહીં. 9 6 54, 9 સિત્તા 63, 9 સિત્તા 63. વિદ્યાર્થી મિત્રો જવાબ કેટલો આવ્યો? 17 જવાબ. મધ્યક આપણને કેટલો મળે વિદ્યાર્થી મિત્રો? મધ્યક મળી ગયો વિદ્યાર્થી મિત્રો. હવે શું શોધીશું આપણે? મધ્યસ્થ, એટલે કે બિલકુલ વચ્ચેનું પદ. 9 આપેલા તો 4 આ બાજુ, 4 આ બાજુ, એટલે 8 થઈ ગયા. પાંચમું પદ છે આપણું મધ્યસ્થ. એ પહેલું, બીજું, ત્રીજું, ચોથું અને પાંચમું પદ આપણું શું થશે? મધ્યસ્થ. આ બાજુ 4, આ બાજુ 4, બિલકુલ વચ્ચે કોણ છે? 19. લખીશું અહીં 19 એ વચ્ચેનું પદ, વચ્ચેનું પદ હોવાથી મધ્યસ્થ બરાબર, મધ્યસ્થ બરાબર કેટલા વિદ્યાર્થી મિત્રો? 19. આ આપણો મધ્યસ્થ મળી ગયો. ત્યારબાદ બહુલક, તો સૌથી વધુ વખત શું આપ્યું છે? 21. કેટલી વખત? 3 વખત વિદ્યાર્થી મિત્રો. તો આપણો બહુલક શું થશે? 21 લખીશું અહીં. 21 એ સૌથી વધુ વખત આપેલ હોવાથી, સૌથી વધુ વખત આપેલ હોવાથી, આપેલ હોવા બહુલક બરાબર, બહુલક બરાબર કેટલો થશે વિદ્યાર્થી મિત્રો? 21 થશે. ઓકે, તો આ રીતે આપણે મધ્યક, મધ્યસ્થ અને બહુલક વાળા 4 દાખલા પૂર્ણ કર્યા. વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા આગળ 4 દાખલા પૂર્ણ કરીએ છીએ. જો વિદ્યાર્થી મિત્રો તમને વિડીયો ગમ્યો હોય ખરેખર તો વિડીયો લાઈક કરજો, આ વિડીયો તમારા મિત્રોને શેર કરજો અને પ્લીઝ મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.